પોરબંદરના ઓડદર ગામની છેલાણા ગેંગ સામે જિલ્લાનો પ્રથમ ગુજસી ટોકનો ગુનો નોંધાયો હતો, જે મામલે પોલીસે 3900 પાનાનું ચાર્જશીટ તૈયાર કરી કોર્ટમાં રજૂ કર્યું છે. porbandar પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા દ્વારા જિલ્લામાં સંગઠિત ગુના આચરી ભયનું વાતાવરણ ફેલાવતી ટોળકીઓ પર વોચ રાખી અને આવી ટોળકીઓ વિરુદ્ધ સખત પગલાં લેવા સૂચના આપવામાં આવી હતી. જે અંતર્ગત હાર્બર મરીન પોલીસ મથકમાં નોંધાયેલ આર્મ્સ એક્ટ અને મારામારી સહિતના ગુનાની તપાસ એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર.કે. કામરિયાએ સંભાળી આરોપીને સત્વરે શોધી કાઢવા માટે વ્યૂહાત્મક આયોજન કરી અલગ અલગ ટીમો બનાવી હતી. ત્યારે ઓડેદરાની કુખ્યાત છેલાણા ગેંગના સાગરીતોએ શોધી કાઢ્યા હતા. ત્યારબાદ તેમના દ્વારા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલ ગુનાના રેકોર્ડ તપાસણી કરી આ રેકોર્ડ આધારે દરખાસ્ત તૈયાર કરી તારીખ 15/12/2023ના રોજ ગુજસી ટોકની વિવિધ કલમોની ઉમેરો કરી રમેશ છેલાણા ગેંગ વિરુદ્ધ જિલ્લામાં ગુજસી ટોકનો પ્રથમ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ ગુનાની તપાસમાં નાયબ પોલીસ અધિક્ષક ઋતુ રાબાએ 10 આરોપીઓની અટક કરી 6 દિવસના રિમાન્ડ મેળવી સઘન પૂછપરછ કરી હતી અને 6 મહિના દરમિયાન આરોપીઓની જિલ્લામાં અલગ અલગ જગ્યાએ રહેલા સ્થાવર જંગમ મિલકત ટાંચમાં લઈ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી હતી. તેમજ બે ફોર વ્હીલ કબજે કરવામાં આવી હતી. તપાસ દરમિયાન મુખ્ય આરોપી રમેશ ભીખાભાઈ છેલાણા પોતે ગેંગ લીડર તરીકે ભૂમિકા ભજવી શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં પોતાની ધાક જમાવવા તેમજ ગુનાહિત વર્ચસ્વ સ્થાપિત કરવા પ્રાણઘાતક હથિયારો, લાકડી, કુહાડી તથા ધોકા જેવા હથિયારો સાથે રાખી ધાક બેસાડવા અને આર્થિક લાભ મેળવવા ખૂન, ખૂનની કોશિશ, પ્રાણઘાતક હથિયાર સાથે ગૃહ પ્રવેશ, પ્રાણઘાતક હથિયાર સાથે જાહેરમાં પ્રદર્શન, રાયોટિંગ, મારામારી, ધાક ધમકી તથા જાહેર વ્યવસ્થા ભંગ કરવા જેવા ગુનાહિત કૃત્યો કરી આમ જનતામાં ભયનું વાતાવરણ ઊભું કર્યું હોવાનું રેકોર્ડના આધારે ફલિત થયું હતું. ત્યારે પોલીસે આશરે 3900 પેજનું ચાર્જશીટ તૈયાર કરી ગાંધીનગર હોમ શાખાની તથા ડીજીપી તથા આઈજીપીની મંજૂરી મેળવી 163 શાહેદોને તપાસ ચાર્જશીટ દાખલ કરી દાખલારૂપ કાર્યવાહી કરી હતી. ઉલ્લેખનીય છે કે ઓડદરના રમેશ ચેલાણા સહિતના શખ્સો સામે ખંડણી, ખૂન, મારામારી સહિતના 18 જેટલા ગુનાઓ નોંધાયેલા હતા અને આ માથાભારે શખ્સો સામે પોલીસે કડક કાર્યવાહી કરી હતી, જેને શહેરીજનોએ પણ બિરદાવી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.